હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? I hope કે તમે મજામાં છે. તો ફ્રેન્ડ, આપણે જે સવાર સવારમાં ઉઠી ગયા, અત્યારે વાગી ગયા, તો અત્યારે વાગી ગયા 8. તો હવે આપણે જો ફ્રેશ થઈ ગયા અને બ્રશ પણ કરી લીધું. આજે છે રજા, એટલે આજે આરામ કરવાનો જ છે આખો દિવસ. આજ છે શુક્રવાર, તો શુક્રવારે અમારે કારખાને બધાને રજા હોય. અમુક કારખાને આપણે રવિવાર રજા હોય, અમુક કારખાને શુક્રવાર રજા હોય. તો આજે અમારે છે શુક્રવાર રજા. તો શુક્રવારે દરરોજ શુક્રવાર રજા તો હોય જ અમારે. તો ફ્રેન્ડ, આજે કેટલા દિવસ પછી આપણે વિડીયો બનાવીએ છીએ. તો હવે હેતલને બતાવો, હેતલ શું કરે. તો જો હેતલ રોટલી બનાવે અને અહીંયા બાપા જો માલ કરતા, તો તમને માલ બતાવો કેવો માલ કરતા. આમાં જો આ રિંગ નાખવાની હોય આ માલમાં, આવી રીતના જો આ માલમાં રિંગ નાખવાની, આમાં રિંગ ના હોય. અહીંયા જો રોટલી બનાવે. આજે ગેસમાં રોટલી બનાવીએ, નકર તો ચૂલા ઉપર જાય, અગાસી ઉપર. તો ત્યાં દેશી સ્ટાઇલમાં આપણે બનાવતા હોય એ રીતના ચૂલામાં બનાવે છે. તો ફ્રેન્ડ, રોટલી બનાવવાનું શરૂ થઈ ગયું છે. 8 વાગી ગયા છે. અહીંયા બાપાના ચાર્જિંગમાં ફોન પડ્યો, બાપો ગયો બકાલ લેવા. અહીંયા અહીંયા શું કરો ભાઈ? અહીંયા અહીંયા રમે, કેવી રીતના રમતો હોય ખબર નથી. તો ફ્રેન્ડ, આ નજારો છે આપણો. આજે તો વાદળા થોડા થોડા થઈ ગયા છે. તો ફ્રેન્ડ, આપણે જઈએ ઉપર. હવે ઉપરનો તમને વ્યૂ બતાવું. ત્યાં કચરા નાખવાનું છે આપણું. ઉપર જઈએ આપણે. કેવો નજારો, તડકો કેવો છે ભાઈ. જ્યાં અહીંયા કાયમ કરતી હોય તો સવારે રોટલી. આટલા બર્તન છે આપણા, શું કામ હોય. અહીંયા જો મારા પપ્પા છે, એ અહીંયા રાતે સૂઈ છે અને જે વિહેન અત્યારે સૂઈ ગયો છે. તો ફ્રેન્ડ, તડકો તો આજે પણ છે, પણ થોડીક શું ઓલું પવન વધારે છે આજે. ગરમી તો એવી એવી પડે છે. તો તમે કમેન્ટ કરજો કે તમારે ગરમી પડે છે. તો ફ્રેન્ડ, આ છે dared.
જોવું જોઈએ ટેનામેન્ટ કેટલા છે, બહુ ઘણા બધા ટેનામેન્ટ છે. વાદળા પણ આજે થઈ ગયા. તો ચોમાસું હવે ક્યારે બેસે એ જોવાનું છે, ક્યારે વરસાદ થાય છે એ જોવાનું છે હવે. અને તમારે ગરમી કેવી છે કહેજો. અહીંયા જો વાડી છે, પછી હવે આ બાજુ કંઈ મકાન છે નહીં, આ બાજુ વાડી વિસ્તાર છે. આ છે બધે આમ નામ ટેનામેન્ટ છે, જોઈ શકો તમે. હા, વિયાની સાયકલ, વિયાની સાયકલ કેવી થઈ ગઈ છે જોવો તમે. આખી આખીને પીદોડ લીધી આ સાયકલ આપણે. તો વિયાને આ સીટ બધું કાઢી નાખ્યું, હવે એન્ડ આવી ગયો સાયકલનો. તો વિયાને હવે સાયકલ પણ લઈ દેવી પડશે આપણે ગમે તે ત્યારે. તો ક્યારે લઈએ જોઈએ. ફ્રેન્ડ, જો આવું બધું છે આપણે. તો Jamnagar માં આપણે આવ્યા હતા, તો અહીંયા આવ્યા એને કેટલા 5-6 મહિના થઈ જ ગયા છે. તો આપણે વિડીયો બનાવતા નતા, અહીંયા હું ટાઈમ ન મળે આપણે, તો વિડીયો નતા બનાવતા આપણે. તો હવે આપણે વિડીયા શુક્રવાર રજા હોય, અઠવાડિયામાં એક તો આપણે વિડીયો બનાવવાનો જ છે, શુક્રવાર રજા હોય કે ના હોય આપણે. તો ફ્રેન્ડ, સોરી ફ્રેન્ડ, તો વિડીયો જોતા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો. તો ફ્રેન્ડ, જો આપણે અત્યારે જમી લીધું, અત્યારે 1:15 થઈ ગયા છે અને જમી લીધું. વિનોદ જમે, વિનોદ હમણાં ઉઠી એટલે ડાયરેક્ટ જમવા બેસી ગયો. વિહાન જેવા મોબાઈલમાં ગેમ રમે, વિહાન આ ગેમ રમે છે. શું કરતો હોય? ગેમ જ રમતો હોય. ગેમ રમે. હા, જમી લીધું, આ જમવા બેઠો હોય. તો લજે રોટલા ગળે છે, એક રોટલો ઘટ્યો, રોટલા ગળે છે. ગરમી થાય, બહુ ગરમી છે, રોટલા ગળે. વાગી ગયા 12, 12 વાગી ગયા. ખાઈ પણ લીધું, હવે હોઈ ગયા, હવે થાકી ગયા. હવે મળીએ હવે પછી 1-2 વાગે મળીએ. તો ફ્રેન્ડ, જે આપણે ઉઠી ગયા અને 3:30 વાગે આપણે ઉઠ્યા અને ચા પીધો, નાસ્તો કર્યો. અહીંયા વિહાન જો નાસ્તો કરે છે. અને આપણે હવે આપણે જવાનું છે, કેટલા એ 4:30 થઈ ગયા છે, તો 4:30 છે, તો 5 વાગે આપણે જવું હોય ગુજરીમાં. અહીંયા શુક્રવારી ભરાય છે dared માં, તો dared માં આપણે શુક્રવારીમાં જવાનું ગુજરીમાં. તો આપણે ત્યાં જઈશું અને ત્યાં ઘણું બધું મળે.
અને આમે સસ્તું મળે, કપડાં તો ઘણા બધા મળે, બધું મળે આમ તો. એ તો તમે જોયું છે, ગુજરી તો જોઈ જ છે, વિડીયોમાં બ્લોગ તો બનાવ્યો જ છે. તો ફ્રેન્ડ, આપણે ગુજરીમાં જવું હોય આજે, તો વિડીયોમાં બનાવી રહેજો. કેટલાના?
100 રૂપિયા.
હા, થઈ જાય.